કોણ કોણ આવ્યું છે એ પેલા જોઈ લઉં હું એકવાર. અમારી સભામાં પાછું હમણાં હારું નવું આ ભાજપ વાળા ચાલુ કર્યું કે પ્રશ્ન પૂછવો છે, તો બધા અમારી હાટું જ રાખ્યા હતા તરી વર્ષથી. વહેલા પૂછ લીધા હોત તો અમારે ક્યાં રાજકારણમાં આવવાની જરૂર હતી. પેલા જોજો, હજુ એ વાત કરું ત્યાં તમે બે બે ઘડી. વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી ગામ આખું આમ તો મોજમાં આવી ગયું. ચારે બાજુ મોજના ફોરા છૂટ્યા કરે, નકરો આનંદ જ છે પબ્લિકને. તરી વર્ષની દાશ કાઢે છે પબ્લિક, એટલી મજા કરે છે. વાત સાચી છે ખોટી છે?
એમને ખીચા ભરી લીધા હે.
આજે આ રતનપર ગામમાં ઉપસ્થિત આપ સૌ ગામજનો, આગેવાનો, વડીલો, યુવા દોસ્તો, બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બધાને મારા પ્રણામ. દોસ્તો, રાજુભાઈએ ઘણી વાત કરી અને કાયમ કરે છે વાત ખેડૂતો વિશે. ઈસુદાનભાઈ, હું, અમે બધાય વાત કરીએ છીએ અલગ અલગ જનસભામાં, અલગ અલગ કાર્યક્રમમાં, અલગ અલગ જગ્યાએ. અને એમાં એક વાત એવી આવે છે કે ભાઈ સરકારને અમે આમ કહી દઈએ, સરકારને તેમ કહી દઈએ, સરકારને જોઈ લેશું, સરકારનું પાણી માપી લે, સરકારને ફરિયાદ કરું, સરકારને રજૂઆત. તો સરકાર છે કોણ? હું તો આ વિસાવદર વાળાના આશીર્વાદથી ગયો, મને એમ કે ત્યાં સરકાર હશે, તો ત્યાં તો સર્કસ છે. તો સરકાર ક્યાં છે? મેં તો ક્યાંય સરકાર જોઈ જ નહીં, સર્કસ હાલે છે. તો હવે અહીંયા આપણે એટલા બધા માણસો ભેગા થયા અને એમ નક્કી કરીએ કે સરકારને રજૂઆત કરશું, પણ સરકાર જ નથી, નકરું સર્કસ જ હાલે છે. એટલે રાજુભાઈ એમ કે છે કાઢો આ સર્કસને, ખરેખર સરકાર લઈને આવો. હવે મેન મુદ્દો ઈ છે. અને એનાથી મોટી વાત, બહુ ગંભીર બાબત છે કે રોજ જાગીને ખેડૂતના જ આંદોલન કેમ કરવા પડે છે? ભારત દેશ ખેતી પ્રધાન છે, ગુજરાત રાજ્ય ખેતી પ્રધાન છે. આ દેશના લગભગ માણસનું મૂળ ને કુળ ખેતી હારે જોડાણેલું છે. તોય આ દેશમાં રોજ જાગીને ખેડૂતોએ જ આંદોલન કરવાના. સવાર પડે તો ખબર પડે ખેડૂતના ખેતરમાં રોડ નીકળે છે, જમીન સંપાદનનો પ્રશ્ન છે, ખેડૂતો ઉપવાસ ઉપર ઉતર્યા, પોલીસે કર્યો લાઠીચાર્જ. બીજા દિવસનું છાપું ખોલો તો પાછું આવે ખેડૂતના ખેતરમાં ટીપી આવી, ચાલીસ ટકા જમીન કાપી લે છે, ખેડૂતોએ ધરણા કર્યા, પોલીસે કર્યો લાઠીચાર્જ. વળી ચોથા દિવસનું છાપું ખોલો, પાછું આવે ખેડૂતના ખેતરમાં જેટકોની લાઈન નાખતા હતા, ખેડૂતોએ વિરોધ કર્યો, પોલીસે કર્યો લાઠીચાર્જ. વળી પાછા એક દિવસ સવારે પાછું ખોલો છાપું તો કદડાના કડદાના નામે પૈસા કપાતા, ખેડૂતો ધરણા ઉપર ઉતર્યા, પોલીસે કર્યો લાઠીચાર્જ. વળી એક દિવસ સવારમાં જોવો ડુંગળીના બટાકાના કે બધા પૂરા ભાવમાં આવતા ખેડૂતોએ રોડ ઉપર ડુંગળી ઢોળી, પોલીસોએ કર્યો લાઠીચાર્જ. વળી પાછા એક દિવસ જાગો, છાપા મું આવ્યું, ખેડૂતને ખાતર ન મળતા ખેડૂતોએ કર્યો હોબાળો, પોલીસે કર્યો લાઠીચાર્જ.
મને એમ થાય છે કે ખેતી પ્રધાન દેશમાં રોજ જાગીને ખેડૂતોએ જ આંદોલન કરવા પડે. કોઈ દી એવું કાં ન સાંભળ્યું કે બુટલેગરો આંદોલન ઉપર ઉતર્યા આખા સુરેન્દ્રનગરના કે અમને દારૂ વેચવા એલસીબી વાળા બહુ હેરાન કરે છે, મુર્દાબાદ. આખા ગુજરાતના બુટલેગરોએ કોઈ દી આંદોલન ન કરવું પડ્યું. શું કામ? એને સરકારથી કઈ વાંધો જ નથી, મજા છે આ સરકારના રાજમાં. કોઈ દી કોઈ જમીન માફિયા ક્યાંય આંદોલનમાં ન ઉતર્યા. આખા ગુજરાતના પાંત્રીસો જમીન માફિયા અમદાવાદમાં સત્યાગ્રહ છાવણી એકઠા થયા કે પેલા જમીન પચાવવામાં બહુ હેલું પડતું હતું, લેન્ડ ગ્રેબિંગ આવ્યા પછી અઘરું પડે છે, સરકાર મુર્દાબાદ. વ્યાજ માફિયાએ કોઈ દી રેલી ન કાઢવી પડી સુરેન્દ્રનગરમાં કે ભાઈ હવે અમારા વ્યાજે દીધેલા પૈસા ટાણે પાછા નથી આવતા, પોલીસે સપોર્ટ નથી કરતી, અમારા તો પૈસા ડૂબી ગયા છે, હર્ષ સંઘવી મુર્દાબાદ. કાનો બોલ્યા? વ્યાજ માફિયાને આ સરકારમાં કાંઈ વાંધો નથી એટલે એ રેલી નથી કાઢતા. બુટલેગરોને આ ભાજપના રાજમાં કાંઈ વાંધો નથી એટલે એ રેલી નથી કાઢતા. જમીન માફિયાને આ ભાજપના રાજમાં કોઈ વાંધો નથી, એ રેલી નથી કાઢતા. રોડના કામમાં, સરકારી કામમાં કટકી કૌભાંડ કરનારા લોકોને કાંઈ વાંધો નથી એટલે એ ધરણા નથી કરતા. એનો અર્થ એવો થયો કે આ સરકાર ખેડૂતની નથી, આ સરકાર બુટલેગરોની, વ્યાજ માફિયાની, જમીન માફિયાની, ટેન્ડર માફિયાની સરકાર છે. સરકારના રાજમાં માફિયાને મોજ છે. તકલીફ છે એ રેલી કાઢે ને, જેને તકલીફ ન હોય એ હું કામ કાઢે? બુટલેગરોને કાંઈ વાંધો નથી. સી આર પાટીલ જિંદાબાદ જિંદાબાદ કરતા જાય, દારૂ વેચતા જાય, લહેરમાં જીવે છે. તકલીફ તો ખેડૂતને છે કે એક દિવસ વીજળી વાળો આવે કે લાય તારી જમીન લઈ જાવ, એક દિવસ રોડ વાળો આવે, એક દિવસ ડેમ વાળો આવે, એક દિવસ ટીપી વાળો આવે, બધી બાજુથી ખેડૂત હાશકારો મેળવે કે હાલો ભાઈ થોડી થોડી બધા લઈ ગયા, બે વીઘા વધી છે. તો એપીએમસી વાળો આવે, લાય બધું પડાઈ લઉં. દોસ્તો વિચાર કરો કે ખેતી પ્રધાન દેશમાં રોજ જાગીને ખેડૂતે જ આંદોલન કરવા પડે એ પરિસ્થિતિ કેમ બની? અને એ પરિસ્થિતિ બદલવી જોઈએ કે નહીં એ નિર્ણય જનતાએ કરવાનો છે. આ ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય બની ગયા એટલે ચારે બાજુ કરો એના વખાણ. પણ દોસ્તો ગોપાલભાઈ મહત્વના નથી, રાજુભાઈ કરપડા મહત્વના નથી, મહત્વના તો તમે બધા છો. મહત્વની જનતા છે, મહત્વનો તમારો પરિવાર છે, તમારી મિલકત મહત્વની છે. એનું તો વિચારો કારક. દરેક ચૂંટણી આવે એટલે પબ્લિક હિન્દુ, મુસલમાન, પાકિસ્તાન, સરપંચની ચૂંટણીમાં પાકિસ્તાનનો મુદ્દો, દે ઠોક દે ઠોક, ભાજપ ભાજપ, લ્યો લઈ લો, કઈ વધ્યું લેણા સિવાય? કોક કોક ને છોકરા વધ્યા, કોક કોક ને લેણું વધ્યું, કોક કોક ને વાળ વધ્યા, કોક ને તો વાળે ન વધ્યા. આ ભાજપના રાજમાં કાંઈ વધ્યું જ નહીં કે વાળે ન વધ્યા, નકર વાળ વધે તો એમ થાય કે વાળ વધ્યા.
દોસ્તો, હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે થોડુંક જાગવું પડશે, આપણે આપણા આત્માને જગાડવો પડશે. અને બીજા કોઈના માટે નહીં, અમારા કોઈના માટે નહીં, તમારા પોતાના માટે તમારો આત્મા જગાડો કે શું હાલી રહ્યું છે. ખેડૂતે રોજ જાગીને કાંઈક ને કાંઈક આંદોલન જ કરવાના, ખાતર નથી મળતું. આ હમણાં દિવાળી પૂરી થશે એટલે તરત પાણીનો કકળાટ આખા કાઠિયાવાડમાં ચાલુ થશે. ખેતરોમાં પાણી નથી આવતું, કોકને શિયાળો વાવવું હશે બધું, કોઈને ચણ્યા, કોઈને ઘઉં વાવવા હશે, કોઈને કંઈક, કોઈને જીરું વાવવું હશે, શિયાળુ પાક જેને જેને વાવવું હશે, વળી પાણીની તકલીફ ચાલુ થશે. મારી વાત સાચી કે ખોટી? પાણી આપો, પાણી આપો આંદોલન. શિયાળુ પાક પાકશે એટલે વળી પાછું એપીએમસી માં માથાકૂટ. આપણે શું કરી રહ્યા છીએ અને કેવું જીવન જીવી રહ્યા છીએ? અને આટલી બધી બીકમાં આપણે જીવીએ છીએ ભાજપની, એના કરતા એકવાર ખોખારો ખાઈને જોઈ લો ને શું થાય એમ છે, એનું મપાઈ જાય પાણી ને આપણું મપાઈ જાય એકવાર. આ તો તરી વરસ કાઢી નાખ્યા બીકમાં ને બીકમાં, છેલ્લે દીમાં શું વળ્યું? કાંઈ ન મળ્યું. તમે વિચાર કરો કે ભાઈ કેટલા વર્ષથી ભાજપની સરકાર છે, હજુ તો ખેતરે પાણી નથી પહોંચ્યા, નળમાં પાણી નથી પહોંચ્યા, અને ક્યાં વિકાસ હાલતો હશે? તમે વિચાર કરો કે કઈ, નહીતર જે ભાજપના નેતાઓ આજથી વીસ પચીસ વર્ષ પહેલા પંખા વગરની સીટો વગરની સાયકલો લઈને ફરતા હતા, એ આજે હવામાં ઉડવા માંડ્યા છે, એટલા રૂપિયા વાળા થઈ ગયા છે. અને જનતા ક્યાં છે? જે પહેલા લેણામાં હતા એ હજુ લેણામાં છે. ત્રીજી પેઢીએ લેણું વારસામાં મળતું આવ્યું છે. દાદાનું લેણું છોકરાને મળ્યું ને બાપાનું લેણું એના છોકરાને મળ્યું. એમ કે બાપાએ હું વારસામાં આપ્યું? તો કે લેણું આપ્યું છે. ઓલી ડેલી અમારે ત્રણ લાખ દેવાના નીકળે, જમીનો લખાઈ લીધી છે. તમે વિચાર કરો કે કે કેટલાની જમીનો વ્યાજવાળાએ લખાઈ લીધી છે અને કોઈ સાંભળવા તૈયાર નથી આપણી વાત. તો જાગશું કેદી? અને અમારા કોઈના માટે કોઈએ નથી જાગવાનું. જાગવાનું હવે પોત પોતાના માટે જાગવાનું છે. પોત પોતાના ભાગનું બધાય કોડિયું હળગાવે તો આખા ગુજરાતમાં અજવાળું થાય એમ છે દોસ્તો. કહેવા આવ્યા કે હવ જાગે અને વિચારો કે આપણી હારે આ શું થઈ રહ્યું છે. બોટાદના માર્કેટિંગ યાર્ડમાં કડદો થાય છે. હવે આ તો રાજુભાઈ આગેવાની લીધી, અવાજ ઉઠાવ્યો એટલે આખા ગુજરાતને ખબર પડી કડદો હું. નગર આપણે તો કડદોય ખાવાનો ને ગળદોય ખાવાનો ભાજપનો. હવે પોલીસ મોકલી ગરદા મારે છે, વેપારી કરદો કરે છે, જવાનું ક્યાં? દોસ્તો, વિચારવાનો મુદ્દો એ છે કે જે સંસ્થાઓ એપીએમસી માર્કેટિંગ યાર્ડ આપણે કહીએ એ બની તો ખેડૂત માટેની સંસ્થા છે કે આખા જિલ્લાના આખા તાલુકાના ખેડૂતોને એક ઠેકાણે પોતાનો માલ વેચી શકે એટલે વ્યવસ્થા બની માર્કેટિંગ યાર્ડ તાલુકા કક્ષાના હોય ને જિલ્લા કક્ષાના હોય. ઘણા વર્ષ પહેલા તો એવું હતું કે જે ખરેખરા ખેડૂત હોય, ખરેખરની ખેતી કરતા હોય, થોડા ઘણા ખેડૂતના હમદર્દ માણસ હોય, એવા લોકો ચૂંટણીઓ જીતીને એપીએમસી ના વહીવટમાં આવતા તો થોડી ઘણી ખેડૂતો પ્રત્યે સંવેદના રાખતા, થોડી ઘણી અંદરથી હમદર્દી રાખતા કે કા આખરે તો મારો ભાઈ છે, મારો બાપ છે. અને આ સી આર પાટીલ આવ્યા પછી ગુજરાતની જે ઘોર ખોદી છે, એને જે પાપ કર્યું છે, ભગવાન એને સુખી રાખે ને અમારી સરકાર જોવા માટે જીવતો રાખે. એને બતાવશું કે એને ગુજરાતમાં કેવડું મોટું પાપ કર્યું. આખા ગુજરાતની એપીએમસીઓને હલકામાં હલકા રાજકારણનો અખાડો બનાવવાનું કામ પાટીલે કર્યું છે. આની પહેલા આવું નહોતું. અનેક એપીએમસીમાં વહીવટ સારો હતો, થોડો ઘણું ઓગણીસ વીસ હતું તો એ બેહીન ચર્ચા થઈ જતી. આ આવ્યા પછી એને વીણી વીણીને બિલોરી કાચ મારીને દૂરબીન મારી મારીને ગુંડા ગોત્યા અને એક એક ગુંડાને પકડી પકડીને ચૂંટણીઓ જીતાડીને ચૂંટણીઓ ઊભા રાખી દીધા, પકડી પકડી. એક પણ ગુજરાતનો હારો માણસ રાજકારણમાં ટકવા ન દીધો પાટીલે. અને તમામ નબળા માણસો, ગુંડાઓ, માફિયાઓ, તોડબાજો, કટકીબાજો, લફંગાઓ ગોતી ગોતીને તાલુકા પંચાયત થી લઈને લોકસભા સુધીની ટિકિટો આપી. શું કામ? કે ધાકમાં રહેવા જોઈએ, માણસો ડરમાં રહેવા જોઈએ, બીકમાં રહેવા જોઈએ. કાંઈ વધતું ઘટતું હોય સમાજમાં, ગામમાં તો કોઈ બોલવું ન જોઈએ, બીકમાં બીકમાં બધું હાલી જવું જોઈએ. પણ એમ ન હોય, હોય એટલા બધા ન બી જાય. કોકને એની માએ બરવાળાની હવા છે મૂઠ ખાઈને ઘેલા છે જેમ જણેલા હોય, કઈ બધા થોડા બી જાય. અને અમે છીએ ગુજરાતના માણસો, પાટીલ પાટીલ થી બીવાની વાત ન હોય આપણી પાસે. અમારા બાપનું રાજ્ય છે, અમે હું કામ બીએ પાટીલ થી ભાઈ? આ ગુજરાતની ધરતીએ જણ્યા છે અમને, અમે નહીં બીએ. અને તમે હું અમને બીવડાવવા કરવાના છો કે પોલીસ મોકલો? હા હા હા, આવો આવો, સ્વાગત, આવો, welcome તમારું. અને કાયદો કેવો ગુજરાતમાં કે બોટાદના માર્કેટિંગ યાર્ડની અંદર કરદો થાય, ખેડૂતોને કરોડો રૂપિયામાં લૂંટી લેવામાં આવે તો કાયદો ને વ્યવસ્થાને કાંઈ વાંધો નથી, લાશ કાઢી લે કાયદો ને વ્યવસ્થા. હું કામ ભાજપનો છે એટલે એ કરદો થતો હોય એની અંદર હક માંગવા માટે રાજુભાઈ કરપડા જાય તો કે કાયદો ને વ્યવસ્થા બગડી ગઈ. કાયદો ને વ્યવસ્થા નહીં, તમારી સટીઓ બગડતી હોય એવું અમને લાગે. કાયદો ને વ્યવસ્થા હું બગડે? તમારી સડીઓ બગડી જાય છે રાજુભાઈ આવે તો. અને નામ આપો કાયદો વ્યવસ્થા બગડી ગઈ. તમારો કાયદો તેથી કેમ ન બગડ્યો? તમારી વ્યવસ્થા તેથી કેમ ન બગડી જે દિવસે ખેડૂતોને લૂંટવામાં આવ્યા યાર્ડમાં? અને વાત ખાલી કપાના ખેડૂતની નથી, મગફળીના ખેડૂતની આ જ હૈયાવરાળ, મરચા પકવે એની આ હૈયાવરાળ, ટમેટા પકવે એની આ હૈયાવરાળ, દાડમ, જમરૂ, કેરી, કોઈ પાક ખેડૂત પકવે એને આ માફિયાઓ છોડતા નથી. કેવું લોહી રેડીને માણસ પાક પકવે છે. ટમેટાના ખેતરમાં ટમેટા પકવતો ખેડૂતે લોહી રેડે છે ને ત્યારે લાલ ટમેટા પાકે છે, કઈ મફતમાં નથી આવતા. પણ બે ગાંહડી, બે પોટલા, બે કેરેટ ભરીને યાર્ડમાં જાવ એટલે જાણે કે આ તો આપણને દઈ દેવા જ આવ્યો હોય એવી રીતે લઈ જ લ્યો લૂંટવામાં. મને તો એવું જાણવા મળ્યું કે જે ફળો છે, ફળ, દાડમ હોય કે જમરૂક હોય કે બીજા ફળ, એમાં તો દસ દસ ટકા તો કમિશન સીધે સીધું લઈ લેવામાં આવે છે. આખા ગુજરાતના લગભગ યાર્ડમાં સીધું કમિશન દસ ટકા લઈ જ લ્યો, બાપાનો માલ. પાટીલ મુર્દાબાદ જિંદાબાદ કરતા જાઓ, દસ ટકાની કટકી કરતા જાઓ. આપણે ઓલા બજરંગદાસ બાપાના આશ્રમે મંદિરે જમવા જાવી ને ત્યાં ઓલા પીરસવા વાળા સેવક એમ કે સીતારામ બાબા સીતારામ બોલતા જાઓ, ભોજન લેતા જાઓ, બાબા સીતારામ બોલતા જાઓ, ભોજન લેતા જાઓ. અને ભાજપના રાજમાં શું છે? પાટીલ પાટીલ બોલતા જાઓ, કટકી કરતા જાઓ, પાટીલ પાટીલ બોલતા જાઓ, કરદો કરતા જાઓ, પાટીલ પાટીલ બોલતા જાઓ, ભ્રષ્ટાચાર કરતા જાઓ, પાટીલ પાટીલ બોલતા જાઓ, ગળા કાપતા જાઓ, પાટીલ પાટીલ બોલતા જાઓ, પબ્લિકને લૂંટતા જાઓ. અને હાલે છે. વાત ખોટી છે સાચી? કોઈ બોલ્યું નહીં કાંઈ. સાત આઠ જણા સાચી કીધું, એનો ખૂબ ખૂબ આભાર. બાકીના નહીં થાક્યા હોય હજુ. બધાય થાક્યા છો કે થોડા થોડા થાક્યા છો? દોસ્તો, કઈ હાલત થઈ છે ગુજરાતની, અમે શું તમને કહીએ? અમે જે બોલીએ છીએ એની ભાષણ નથી, કાળજામાંથી કાઢેલો શબ્દ છે એ કે અમને આ પીડા અહીં દુખે છે ને એટલે મોઢેથી બોલીને કહીએ છીએ. એના કામ કાળા છે, એના ધંધા હલકા છે, અમારા તો શબ્દ કડવા છે. તમારા કાનને વાગતા છે, પણ તમારા કારનામા અમારી પેઢીઓ બરબાદ કરી રહ્યા છે. સુરેન્દ્રનગર જેવા નાના એવા ગામની અંદર ડ્રગ્સ વેચાય છે. બોલો, ક્યાં જઈને ફરિયાદ કરવાની? દારૂ તો દારૂ, હજુ તો દારૂનું તો મેળ નથી પડ્યો. દારૂની વાત હજુ તો ઊભી છે કે બંધ થાય, ચાલુ રહે, કોણ પીહે, હું પીશે, કેમ પીશે, અને ત્યાં ડ્રગ્સ વેચાવાનું ચાલુ થયું. દોસ્તો, આત્મા જગાડો. હું તો તમને એટલી વિનંતી કરું છું કે અમારા માટે કાંઈ ન કરતા. રાજુભાઈએ એમ કીધું કે પહેલી મહાનગરપાલિકા સુરેન્દ્રનગરની છે, એ આમ આદમી પાર્ટીની બનાવો. હું એમ કહું છું કે નહીં, તમારી પોતાની મહાનગરપાલિકા પહેલી બનાવો, જનતાની પહેલી બનાવો, અમારી નહીં, ઓલાની નહીં, કોઈ તમારી બનાવો, જનતાની બનાવો. કોન્ટ્રાક્ટરોની મહાનગરપાલિકાઓ તો છે જ, જમીન માફિયાઓની મહાનગરપાલિકાઓ છે, ગુંડાઓની મહાનગરપાલિકા છે, જનતાની ક્યાં છે ગુજરાતમાં? મોટા મોટા બિલ્ડરોની મહાનગરપાલિકાઓ, મોટા મોટા ટેન્ડર માફિયાઓની, રોડ માફિયાઓની મહાનગરપાલિકા છે, એનું હાલે બધું, જનતાનું ક્યાં હાલે છે? હું એમ કહું છું કે ભગવાને જો તક આપી હોય ને તો ગુજરાતના ઇતિહાસની પહેલી જનતાની મહાનગરપાલિકા સુરેન્દ્રનગરને બનાવવા માટે બધાએ પોતાનો સમય આપો, યોગદાન આપો.
અને આ તમારા છોકરા છે આ બધા ઉભા, ગોપાલભાઈ કે રાજુભાઈ કે ઈશુદાનભાઈ કોણ છે? તમારા છોકરા છે. અમે ક્યાંથી આવ્યા રાજકારણમાં? ભાઈ હું તો પોલીસમાં નોકરી કરતો હતા. રાજુભાઈ જે કે ને એમ અમે નોકરી કર્યા કરતા હતા, એ એનું કામ કરતા હતા, ઈશુદાનભાઈ એનું હવ હવનું કામ કરતું હતું. પણ સરકારે પોતાનું કામ ન કર્યું ને એટલે અમારે અમારું કામ ખોટી કરીને અહીં આવવું પડ્યું છે. ભાજપ વાળાએ એનું કામ વ્યવસ્થિત કર્યું હોત, સરકાર બરાબર ચાલતી હોત તો અમારે ક્યાં અહીંયા રાજકારણમાં આવવાનું હતું? અમે આવ્યા એટલા માટે છીએ કે હવે અહીંયા આવ્યા છીએ તો અમારા હાથે કાંઈક જનતાનું ભલું થાય ને એવું કામ કરીને અહીંથી જવું છે ને એના માટે તમારા આશીર્વાદની અમારે જરૂર છે. દોસ્તો, તમે બધાય જીવનમાં કેવડી મહેનત કરો છો વિચાર કરો. હું વિધાનસભાની વાત કરું કે ભાઈ ધારાસભ્યને ઘર સુધી અવાજ જવો જોઈએ, આમ જવો જોઈએ, તેમ જવો જોઈએ. દોસ્તો, વિધાનસભામાં મેં જોયું કે આ લોકોની શું પરિસ્થિતિ છે બચારાની. કતલખાને ઢોર લઈ જતા હોય કયા ડબ્બામાં કેવી રીતે ભર્યા હોય એમ ભરે છે ત્યાં. કતલખાનાની ગાડીમાં માલ કેમ ભર્યો હોય, કેમ ભર્યું હોય કયો તો ખરા કે નથી ખબર? ખચાખચ ભર્યા છે ત્યાં, હાવ કાપી નાખવા જ લાવ્યા છે એને. તમને એમ થાય કે આ ધારાસભ્ય છે, પણ એવું નથી. હાવ પટાવાળા જેવું જીવન છે ત્યાં. એ ઝભા બભા બધું અહીંયા વિસ્તાર પૂરતું, ન્યા તમારે ઝભાઈ કાઢ લે એમ છે એના. મેં મારી નજરે જોયેલી હકીકત. અને ગુજરાતની જે સભામાં બોલવા ઉભો થાવ એ બધી સભામાં હું જઈને કહું છું કે ભાજપના ધારાસભ્ય પોતપોતાના મત વિસ્તારમાં સિંઘમ બનીને ફરે છે, પણ વિધાનસભામાં પટાવાળા છે. અને મારી વાત ખોટી હોય તો વિધાનસભાની કાર્યવાહીની સીસીટીવી ફૂટેજ છે ને આખા ગુજરાતને બતાવે, ગામ જોશે એની ભેગું જ સમજી જાય છે વાત ગોપાલભાઈની વજનવાળી. કોઈએ મારો ભાજપ વાળા વિરોધ નથી કર્યો, ના અમે પટાવાળા નથી બોલ્યું કોઈ? નો બોલે. હું નજરે ભાળી ગયો છું, મેં જોઈ લીધા છે. હવે બોલે નથી, ભાળી ગયા.